રાજકોટના સેવન સરફેસ એપાર્ટમેન્ટના રહેવાસીઓ ગઈકાલે પોલીસ કમિશનરને અમીષા વૈદ નામની અન્ય ફ્લેટ ધારક વિરુદ્ધ ધાર્મિક લાગણીને લઈને આવેદન આપવા માટે પહોંચ્યા હતા, જેને લઈને હવે અમીષા વૈદે ખુલાસો કર્યો છે. અમીષા વૈદે કહ્યું કે મેં કોઈ રામ ભગવાનની રંગોળી ઉપર કાર ચલાવી નથી. ફ્લેટમાં મેન્ટેનન્સના નામે થતા ઉઘરાણાનો રૂપિયાના ગેરબંધારણીય રીતે ઉપયોગ થવાનું સામે આવ્યું હતું, જેને લઈને તેમણે અવાજ ઉઠાવ્યો હતો, જે અમુક લોકોને ગમ્યું નહોતું. તેથી આવી સ્ટોરી ઊભી કરવામાં આવી છે અને પોલીસમાં જ ફરજ બજાવતા મનીષ નકુમે મને મેન્ટેનન્સના નામે લેવામાં આવતા પૈસાના ગોટાળા વિશે અવાજ ઉઠાવવા કહ્યું હતું. સિત્તેરથી એંસી જેટલા લોકો દ્વારા મારા ફ્લેટમાં હોબાળો કરવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર આવા લોકો ઉપર કડક કાર્યવાહી કરે તેવી માંગ પણ અમીષા વૈદે કરી હતી.
આપણે બધા આપણે બધા સોસાયટીના બહેનો પેલા સાંભળો, તમે જે વિરોધ જેમનો કરો છો, અમીષાબેન જે આપણે આરએમસીના કર્મચારી છે, એમ કોર્પોરેશનના કર્મચારી છે, અને તમારી જે ધાર્મિક લાગણીઓ દુભાણી તો તમે અહીંયા એમને વાત કરવા આવ્યા, વાત કરવા પણ તૈયાર નથી તમારી સાથે, અને પોતાનો જ કક્કો પકડવો છે અને માથેથી તમને ધમકી આપી ને, બરાબર? શું કે છે? પોલીસ કેસ કરીશ. આટલા જણા ખોટા છે, એકલા સાચા છે.
અમે અમે એને ખાલી એટલું જ કહીએ, નીચે આવો તમે.
હા, તો નીચે આવવાનું.
ઘણા બધા પ્રોબ્લેમ છે, એનું અમે સોલ્યુશન લેવા આવ્યા
આ અમીષાબેન, આ અમીષાબેન વૈદ્ય જે આપણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કામ કરે છે એ.
હાલો.
હેલો, હા, અમીષાબેન બોલું છું. મેં કીધું તમે તો થોડાક દિવસ પહેલા મારા ઘરે ફરિયાદ કરવા આવ્યા હતા બધાયની, તો આજે કેમ તમે બધાય સાથે આવ્યા હતા?
હા, બોલો. મારે તો આવવું જ પડે ને, સોસાયટીમાં રહું તો.
તો કાં તો સોસાયટી વિરુદ્ધમાં એક બાજુ તમે ફરિયાદ કરો છો ને પાછા સોસાયટી આમે આવો છો.
સોસાયટી વિરુદ્ધમાં ફરિયાદ નથી, જે મુદ્દા આધારિત ફરિયાદ છે.
તમે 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 મુદ્દા આધારિત તો આજે ક્યાં લીગલી હતું કે તમે લીગ લીગલીમાં તમે સપોર્ટ પણ સાંભળો ના નહીં સાંભળો, મને આ રંગોળીની એની મને ખરેખર કઈ ખબર નથી અને મેં કોઈ ફે ફે નહીં સાંભળો ના.
લીગલીમાં તમે પણ એટલે તમારે સપોર્ટ કરવો છે ને, રંગોળી કરી છે, તમે ગાડી બીજા. અરે બેન, એવી વાત ના કરો. રંગોળી તમને અહીંયા રોક્યા છે, કીધું છે, અહીંયા દો- રસ્તા બાંધેલા છે.
ના પણ તમે બે બાજુ શું કામ રસ્તા બંધ કરો?
બે એક બાજુ એક બાજુ જ રસ્તો બનશે, બે બાજુ આવો અત્યારે તો આવો, હું અહીંયા જ છું.
એક બાજુ કરો ને. તો આ બાજુ આ બાજુ તો પ્રોગ્રામ ચાલુ હતો.
અરે આ પણ આ બાજુ તમે અ, સ- અહીંયા શું કહેવાય, આમ અહીંયા નીચેથી જઈ શકો ને આપણે એ વિંગ બાજુથી.
હું મારે મને છે ને સેલરનું યાદ ન આવ્યું અને મારી કોઈ દી ગાડી સેલરમાં ગઈ નથી એટલે મને યાદ ન આવ્યું સેલર.
ઈ ઈ બેન, ઈ કઈ તમારું એક્સક્યુઝ નથી કે એમ.
હા પણ એક્સક્યુઝ આય નથી કે તમે બે બાજુના અને રંગોળી બગડી નહોતી.
અને બીજું રંગોળી બધે ના, બે બાજુના રસ્તા બંધ નથી, ક્લિયર છે, કેમેરા.
તમે એક બાજુ સોસાયટી ના જે મુદ્દાને લઈને મારા ઘરે આવો છો, બધું કરો છો, મને ઉશ્કેરો છો, હું તમારા કીધા ઉપર કામ કરી દઉં અને ઉપરથી પાછ તમે જ ફરિયાદ લઈને મારા ઘરે આવો છો ફરિયાદ લઈને.
ના ના, ઉશ્કેરવાની ઉસ જો ઈ મુદ્દો ઈ હું એ જ કહું છું,
નહીં, તમે એ બે બાજુ વસ્તુ રેવા દો નકુમભાઈ, એ વસ્તુ ન કરતા, બે બાજુ નહીં કરતા.
મારી વસ્તુ છે ને
તમે મુદ્દા તો તમે તમે જ બોલી શકો છો ને, સોસાયટીમાં તમે મકાન લીધું છે, તમે કરી શકો છો બધી, બરોબર?
મારી વસ્તુ, હા તો હું બોલું જ છું, હું મુદ્દા આધારિત બોલીશ જ, મેં કીધું છે મુદ્દા આધારિત બોલીશ.
તો મુદ્દા આધારિત તો તમે કરો ને બધી વસ્તુ.
અને આમાં ખાલી તમારા ઘરે રજૂઆત કરવા આવ્યા હતા બધા લેડીઝ, તો તમારે એટલું ખાલી કહી દીધું ને સોરી.
ના, એ બેનો આ આ રજૂઆત કરવાની સ્ટાઇલ હતી, રજૂઆત કરવાની સ્ટાઇલ હતી.
સાંભળો જો બેન, ઈ કઈ બધે કોઈ હજી
એ લોકો બધા મને ધમકાવા માંડ્યા કે ફ્લેટમાં રહેવાય નહીં ને આમ નો કરાય ને તેમ નો કરાય.
ના ના ના, કોણે કોણે ધમકાવ્યા તમને?
ઓલા બે ડિસ્કો કરતા કરતા કે આવા ફ્લેટમાં તો ટેનામેન્ટમાં રહેવા વયું જવાય.
ઈ તો એની સેન્સ મુજબ એને કીધું, તમે તમે જો ગવર્મેન્ટમાં છો તમારે કહો ને મારાથી ભૂલ થઈ ગઈ, સોરી.
ના ના, એવી રીતે શું કામ ભૂલ થઈ ગઈ? પેલા તો બંધ જ ન કરાય રસ્તો.
તો તમે ઇન્ટેન્શનલી કર્યું છે એવું સાબિત થયું તો પછી
ના ના, એ બંધ જ ન કરાય રસ્તો.
રસ્તો બંધ થતો જ નહીં, રસ્તો ખાલી છે ને આડસ મૂકેલી હતી.
રસ્તો બંધ કર્યો તો તમે બે બાજુ જો નકુમભાઈ નહીં કરતા, હું હવે નહીં કરતા, બીજી વખત બે બાજુ રમવાનું ગેમ નહીં કરતા મારી હારે.
રસ્તો તમે રસ્તો કોઈ નથી બંધ કર્યો. મારી ગાડી છે ને એ ફરીને જ જતી હતી, સરકારી ગાડી ફરીને જ જતી હતી અને રસ્તો બંધ કરેલો નથી.
ક્યાં
રંગોળી જ્યાં છે ને ત્યાં ખાલી આડસ મૂકે, બીજો ઓપ્શન બધે બાજુ ખુલ્લા જ છે.
ક્યાં ખુલ્લા છે?
અરે હજી આવો અહીં રહ્યો, તમે જોઈ જાઓ
આ બાજુ ખુરશીઓ પડી છે, મારા ગેલેરીમાં દેખાય છે બધું. આ બાજુ પ્રોગ્રામ ચાલુ હતો, અમે આવ્યા ને ત્યારે તમારો.
શું ખુલ્લો પડ્યો. અરે પણ આ બાજુ છે જ ને, તમે એ વિંગ બાજુના શટર વાળા સેલર માંથી જઈ શકો ને, પણ આપણું સેલર એક જ છે.
અરે મને કહું તો છું કે સેલરમાં મારી ગાડી કોઈ દી જાતી જ નથી,
પણ એમાં હું શું કરું ગાડી? પણ એ તો તમારે પણ એટલો તો તમારે એટલો તો તમે બહાર રાખી શકો, અથવા તો કહેવાય કે ભાઈ હું ક્યાંથી જાઉં.
તો ઈ કોઈ પ્રશ્ન નથી ને. અરે સામાન હતો એટલે બહારથી નથી લીધો, મારે સામાન હતો, ચાર સુટકેસો હતી, મારે બે થેલા હતા. હું તો મેરેજ માંથી આ
અરે પણ અહીંયા બેન ચાલી નથી શકતા એવા માણસો બિચારા ચાલીને આવ્યા છે ગાડી બહાર રાખીને, જે માણસો ચાલી નહોતા શકતા.
ભાઈ તમે તમે બે બે મને છે ને વાત ઈ નથી કરવા મેં ફોન કર્યો, વાત ઈ કરવા કર્યો તો કે થોડાક દી પેલા તમે ને ઓલા ભાઈ બે જણા મારા ઘરે આવો છો, બરાબર?
હા પણ એવા એ હા તો હું આવ્યો તો એમાં કઈ ના જ નથી પડતો, પણ એ મારી મુદ્દા આધારિત જ વાત હશે.
તમે આજ બધી ફરિયાદો કરી, ઈ ફરિયાદો ઉપર મેં બિલ્ડર ને કીધું બધું કરે, પણ તમે આજ ઈ ટોળા ભેગા તમે આવો છો મારા ઘરમાં. ઈ વસ્તુ ન કરતા, નહીં કરતા હવે બીજી વખત મારા ઘરમાં નહીં કરતા હો, આવતા નહીં મારા ઘરે હવે કોઈ દિવસ.
મારે તો.
સમગ્ર વિગતમાં તો બધાએ છાપામાં કાલ વાંચેલી જ છે, પણ એનું મેઇન કારણ રંગોળીનું નથી, સોસાયટીના મેન્ટેનન્સ અને ખર્ચાનો જે હિસાબ માંગ્યો છે એ વિષયમાં છે કે સોસાયટીના આ લોકો જે જલસા પાર્ટીવાળાને જેમ આડેધડ ખર્ચા ચાલુ હતા એ બંધારણ વિરુદ્ધ કાર્ય કરતા હતા, જેનો મેં વિરોધ કરેલો છે, જેને લઈને હું આ આટલે આ જે પંદર વીસ જણાને જ હું ખટકું છું. સોસાયટીમાં એક હજાર સભ્યો છે, બીજા સાથે કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ પરિમલભાઈ અને એમના જે વાઇફ છે, પછી બીજા મિસ્ટર હેમ મિસિસ હેમલ હાથી, મિસ્ટર હેમલ હાથી, પછી પરેશભાઈ લોઢિયા, એમના વાઇફ ને એ બધાએ અમને કોઈને કોઈ રીતે અહીંયા હેરાન કરતા જ હોય છે. એવો રોફ અત્યાર જેવું એમને અત્યારે લાગ્યું છે, પણ એણે મારી પાસે આરએમસી હોવાના કર્મચારી લેકે જેટલા કામ થતા હતા સોસાયટીના એ બધા કરાવી લીધા છે.
પાણી લઈ આવવું સોસાયટીમાં, વેરો ભરાવો, બધાના વેરા કઢાવવા, આધાર કાર્ડનું આ કામ, તો એ એ ત્યારે પણ હું એ જ વ્યક્તિ હતી ને અત્યારે એ જ વ્યક્તિ છું. પરંતુ મેં જ્યારે બંધારણ લાગુ કરવાની વાત કરીને ત્યારથી હું આ બધાને ખટકું છું. બંધ એમાં એવું છે કે સોસાયટીમાં સાતેક કરોડ રૂપિયા જેવી રકમ જે છે એ અબાઉટ એને સોસાયટીની મેન્ટેનન્સની રકમ છે, જે આ લોકોના હાથમાં ન આવવા દીધી. એટલે હું એમ કહેવાય કે મેં મેનેજમેન્ટ એક ઊભું કર્યું કે આટલો બધો ખર્ચો એ લોકો બંધારણ વિરુદ્ધ કરે છે. જેમ કે નવરાત્રીમાં એણે મ્યુઝિક સિસ્ટમ દોઢ લાખની લીધી કોઈની પરમિશન લીધા વગરની, તો એ બધી શું જરૂરિયાત વગર એમાં આ બધી વસ્તુ કરે છે અને એ એમનું વર્તન જ પહેલેથી દાદાગીરી વાળું રહ્યું છે. તો એ બાબતને લઈને મેં એમને કીધું કે ભાઈ, તમે સિત્તેર લાખ આપ્યા છે, મેં સિત્તેર લાખ આપ્યા છે ફ્લેટના, તો તમને જે વાપરવા મળે મને પણ મળવું જોઈએ, બરોબર? તો એને લઈને એમનું જે એક વસ્તુ છે કે એમનું ન ચાલ્યું અને એમનો ઈગો હર્ટ થયો, એને લઈને મને ને મારા પરિવારને લોકો હેરાન કરે. કોઈને કોઈ કારણથી આ લોકો મને ટોર્ચર કર્યા જ કરે છે. એમાં મેઇન પેલું કહેવાય ને કે કાગડાનું બેસવું ડાળનું પડવું બે કાલે ભેગું થઈ ગયું. ના, એ એ તો તદ્દન એટલે તદ્દન ખોટું છે. મેં કોઈ રંગોળી ભૂસવાનો પ્રયત્ન નથી કર્યો. સોસાયટીના બંને બાજુના ગેટ એ લોકોએ બંધ કર્યા હતા. આ બાજુ હાલો તો ખુરશીઓ પડી હતી ને આ બાજુ પ્રોગ્રામ તો બીજા ગેટે દોયડા બાંધ્યા હતા. અને હું લગ્નમાંથી ઘરે આવતી હતી, મારી પાસે મુદ્દા હતા છ થી સાત ભારે સુટકેસ ને એ બધું. મારે મારી ડોટર સુઈ ગઈ હતી બિચારી ગાડીમાં, એટલે અમારે ઘરમાં આવું હતું તો એક બાજુ અમે દોયડું છોડી અને થોડીક સાઈડમાંથી ગાડી કાઢી. અમે કોઈ રંગોળીને, તમને હું ફોટો મોકલો, અમે કોઈ રંગોળી ભૂસી નથી. માંગ એ જ છે કે આમાં એક સપોર્ટ કરનાર પોલીસવાળા જે છે મનીષભાઈ નકુમ, એ પણ આને સપોર્ટ કરતા હતા. તે દિવસે કાયદોનું ઉલ્લંઘન કરીને મારા ઘરમાં ઘૂસી ગયા હતા અને મને જે આ સોસાયટી વિરુદ્ધ એક બાજુ ફરિયાદ કરવા આવે, પાછા એના ભેગા જે આવતા હોય છે એ કે હું પોલીસ વાળો થઈને આંખે ન આવે એવું પાછું એ મને સ્ટેટમેન્ટ એ આપે છે. અને પોલીસ વાળા આવે છે તો એનો સપોર્ટ નથી કરતા. તો પછી હવે આ વસ્તુ એ છે કે હું આ કમિશનરને અરજી આપું છું. હવે આગળનો ન્યાય કમિશનર સાહેબ કઈ રીતે કરે છે, પછી જો એના તરફથી મને કોઈ ન્યાય નહીં મળે તો હું આગળનું પગલું ભરવા માટે ફરજમાં છું.